એક બાજુ કોરોનાના કેસની સંખ્યા વધી રહી છે તંત્ર કહી રહ્યું છે કે હોસ્પિટલો તૈયાર છે પરંતુ આ તૈયારીના દાવા વચ્ચે ગુજરાત ફર્સ્ટ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું રાજકોટમાં ગુજરાત ફર્સ્ટે આ રિયાલિટી ચેક કર્યું કે જેમાં કોરોના વખતે તૈયાર કરવામાં આવેલી ટેન્ટ હોસ્પિટલ હાલ દયનીય હાલતમાં પડી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા ત્રણ કરોડના ખર્ચે આ ટેન્ટ હોસ્પિટલ બનાવવામાં આવી હતી પરંતુ આ ટેન્ટ હોસ્પિટલ જાળવણીના અભાવે બિસ્માર થઈ ચૂકી છે અને ખૂબ જ દયનીય હાલત તેની જોવા મળી મળી રહી છે ટેન્ટ હોસ્પિટલમાં રખાયેલી અનેક વસ્તુઓની તો ચોરી પણ થઈ ચૂકી છે નવા બેડ સહિતની ચીજ વસ્તુઓ અહીં ધૂળ ખાતી હોય પ્રકારની સ્થિતિ છે દરવાજા લાઈટ બોર્ડ સહિત તમામ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે આ ચોરી અંગે પણ કોઈ ફરિયાદ કરવામાં નથી આવી કોરોનાના કેસોમાં ઉછાળો થઈ રહ્યો છે અને ફરીથી કોરોનાના એ જ દિવસો યાદ આવી રહ્યા છે કે જે રીતના કેસોમાં ઉછાળો થયો હતો અને

અલગ અલગ પ્રકારના આ પ્રકારના ચાર વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે એ બી સી ડી આ પ્રકારે આખા વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે ને આ હોસ્પિટલ જે ટન કરોડ રૂપિયાના ખર્ચે વેન્ટિલેટર એસી ઇલેક્ટ્રોનિક વાયરિંગ તમામ છે સુવિધા રાખવામાં આવી હતી કે દર્દીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય અને આ હોસ્પિટલની જાળવણીની જવાબદારી જો વાત કરું તો સિવિલ હોસ્પિટલ ની અંડરમાં હતી પરંતુ અહીં એક સમય એવો હતો કે સિક્યુરિટી તેના જ રાખવામાં આવતી હતી પરંતુ આજે કંઈક અંદરના જે દ્રશ્યો છે તે કંઈક અલગ જ કહી રહ્યા છે આ સસ્પેક્ટેડ જે કહી શકાય એન્ટ ટ્રેજર કે જે સસ્પેક્ટેડ દર્દીઓ આવતા હતા કે જેનો રિપોર્ટ હજી નથી આવ્યો તેમને આ વોર્ડની અંદર રાખવાની તૈયારીઓ હતી પરંતુ આ દ્રશ્યો જોઈ શકાય છે કે શું સ્થિતિ છે આ પરિસ્થિતિની અંદર ત્રણ કરોડ રૂપિયાની જે ટેન્ટ હોસ્પિટલ છે તે હાલ ધૂળ ખાઈ રહી છે એટલું જ નહીં હું હવે એવા દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે હોસ્પિટલ અંદર જવાના પ્રયાસ કરીશ આ હોસ્પિટલની જાળવણી માટે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યા હતા ચોરી ચકારી ન થાય તે માટેની તમામ તૈયારીઓ છે તે હોસ્પિટલના સત્તાધીશોએ રાખી હતી પરંતુ અંદર જ્યારે જશું ત્યારે કંઈક અલગ જ પરિસ્થિતિ છે તે જોવા મળશે આપણે હોસ્પિટલની અંદર જશું કારણ કે ચારે બાજુથી જ્યારે ચકાસણી કરવામાં આવી તો હોસ્પિટલના અનેક ભાગ એવા છે કે તૂટેલા જોવા મળી રહ્યા છે એટલું જ નહીં હોસ્પિટલની અંદરના બેડ છે તેની પણ હાલત કંઈક અલગ જ પ્રકારે જોવા મળી રહી છે જે દ્રશ્યો જોઈ શકાય છે જ્યાં એક સમયે કોવિડના દર્દીઓને સારવાર આપવાની હતી તે અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે ને કહી શકાય કે અનેક વાયરિંગો છે તે પણ તૂટી ગયા આ બાજુનો દરવાજો છે તે ખુલ્લો છે ત્યાંથી અંદર જવાના આપણે પ્રયાસ કરીશું આ ટેન્ટ હોસ્પિટલ બનાવવા પાછળ ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે પરંતુ આજે જે કંઈક દયનીય સ્થિતિ છે વાયરિંગ છે તે તૂટી ગયા છે જે વેન્ટિલેટરો રાખવામાં આવ્યા હતા તે પણ અત્યારે પરિસ્થિતિ કંઈક અલગ છે આખી ટેન્ટ હોસ્પિટલ છે તેની અંદર બેડ છે બેડ ધૂળ ખાઈ રહ્યા છે અનેક વસ્તુઓ જે ધડાસાઈ થઈ ગઈ છે આખું આ ઊભું કરવામાં આવ્યું છે ટેન્ટ હોસ્પિટલ કે જ્યારે કોરોનામાં જરૂર પડે બેડો ઘટી રહ્યા હતા ત્યારે આ હોસ્પિટલનો ઉપયોગ કરવાનો હતો પરંતુ આજે કંઈક પરિસ્થિતિ છે તે અલગ જોવા મળી રહી છે જે ટેન્ટ હોસ્પિટલ છે તેની જાળવણી ન રાખી શકતા આ પરિસ્થિતિ છે જો હવે ટેન્ટ હોસ્પિટલની જરૂર નથી તો પછી પછી સરકારને કેમ પરત ન કરવામાં આવી કે જે અંદરની વસ્તુઓ છે તેને બહાર કેમ ન કાઢવામાં આવી તે પણ સૌથી મોટા સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે એવું તો નથી કે ટેન્ટ હોસ્પિટલની વસ્તુઓ આ જ હોસ્પિટલની અંદર રાખી શકાય પરંતુ સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓ આવે છે ત્યાં ઉપયોગ કરી શકવો હતો ને ત્યાં પણ નથી કરવામાં આવ્યો જ્યાં વાયરિંગના શેડ જોઈ શકાય છે જે વાયરિંગ કરવામાં આવ્યું છે એક પણ પ્રકારના વાયરો છે તે અત્યારે જોવા નથી મળતા હોસ્પિટલની અંદરથી ચોરી થઈ ચૂકી છે તો પણ તંત્ર છે તેની પેટનું પાણી નથી લે હરી લે હું બીજી તરફના દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે બીજી તરફ પણ એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે જે બેડ છે તે જોવા મળી રહ્યા છે લોખંડના સરિયા જોવા મળ્યા છે વાયરિંગ જે તૂટેલા છે તે પણ જોવા મળી રહ્યું છે એટલે કહી શકાય હોસ્પિટલ ટેન્ટ હોસ્પિટલની અંદરથી બેફામ ચોરી થઈ રહી છે પરંતુ સિવિલ હોસ્પિટલનો જે સ્ટાફ છે તેની સિક્યુરિટી સામે પણ અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે ત્યારે જોવાનું એ છે કે સિવિલના સત્તાધીશો અને કારણ કે આ હોસ્પિટલ છે

કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી ગુજરાત ફર્સ્ટ રાજકોટ